નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. મિત્રો, જો તમે SBIના ગ્રાહક છો તો તમને એક મેસેજ મળ્યો હશે, જેમાં રૂપિયા 436 ખાતામાંથી કપાવવા માટે તમારા બેંક ખાતામાં બેલેન્સ રાખવા એટલે કે મેન્ટેન્સ રાખવાની વાત કરવામાં આવી છે. ઘણા લોકોના ખાતામાંથી પૈસા કપાઈ ગયા છે અને ઘણા લોકોને પૈસા કપાઈ ગયા પછી મેસેજ પડે છે. તો ચાલો જરા સમજીએ શું છે આ 436 રૂપિયાની સ્કીમ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા દર્શક હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી ગુજરાત રાજ્યની તમામ યોજનાઓની માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. મિત્રો, જો તમે SBIમાં સેવિંગ એટલે કે બચત ખાતું ખોલાવેલું છે તો તમને પણ આવો મેસેજ મળ્યો હશે. સ્ક્રીન પર દર્શાવ્યા મુજબ એક મેસેજ તમારા બેંક ખાતામાં સર લિંક મોબાઈલ છે તેના પર આવેલો હશે. મેસેજમાં ઉપર ટાઇટલમાં SB life લખેલું છે, મતલબ લાઈફ ઇન્સ્યોરન્સ બાબતનો આ મેસેજ છે. થોડા કસ્ટમરને આના વિશે જાણ હશે, પરંતુ મોટાભાગના કસ્ટમરને આ વીમા વિશે કોઈ ખબર નથી. તેમના ખાતામાંથી આ પ્રીમિયમ રૂપે રૂપિયા 436 ખાતામાંથી autodebit થતા હોય છે. ખરેખર આ એક વીમાનું કવર આપતી સ્કીમ છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જીવન જ્યોત બીમા યોજના. જો તમે છેલ્લા 4-5 વર્ષમાં બેંકમાં બચત ખાતું એટલે કે સેવિંગ ખાતું ખોલાવ્યું હશે તો તમને આ બે વીમા કવર વિશે માહિતી આપેલી હશે. ખરેખર તો બેંકને પણ અમુક પ્રકારના ટાર્ગેટ આપેલા હોય છે, પણ બેંકના કર્મચારી દરેક કસ્ટમરને આ વીમા વિશે પૂરી માહિતી આપી શકતા નથી. ઘણી વખત તો કસ્ટમરની જાણ વગર પણ આવી સ્કીમ એક્ટિવ થઈ જતી હોય છે. પ્રધાનમંત્રી જીવન જ્યોત બીમા યોજનાની જો વાત કરીએ તો 436 રૂપિયામાં તમને 2 લાખ રૂપિયાનું વીમા કવર મળે છે, જે તમારા બાદ તમારા નોમિનીને મળી શકે છે. આની સાથે જ એક બીજી પણ વીમા યોજના લાગુ પડવામાં આવી હતી, જેનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના, જેમાં 20 રૂપિયાનું પ્રીમિયમ ભરીને તમને 2 લાખ રૂપિયાનું કવર મળે છે, પરંતુ આ વીમો ફક્ત એક્સિડન્ટલ ડેથ માટે જ છે. જે લોકોના ખાતામાંથી પૈસા કપાઈ ગયા છે તે લોકો હવે આ વીમો ચાલુ રાખે અથવા આવતા વર્ષે એટલે કે મે 2025 પહેલાં આ યોજનામાંથી નીકળી શકે છે, એટલે કે પ્રીમિયમ બંધ કરાવી શકે છે. અથવા જે લોકોના ખાતામાં પૂરતું બેલેન્સ ન હોય તો તેમને ઓટોમેટિક આ યોજનામાંથી મુક્તિ મળી જશે. આ વીમા યોજના વિશે વધારે માહિતીની જરૂર હોય તો કમેન્ટ બોક્સમાં જણાવશો, જેથી નેક્સ્ટ વિડીયો આ વીમા યોજના વિશે બનાવી શકાય. વિડીયોની માહિતી સમજાય હોય, જો તમારા ખાતામાંથી અથવા તમારા સગા સંબંધીના કોઈ ખાતામાંથી કોઈ પણ બેંકમાંથી 436 રૂપિયાનું પ્રીમિયમ કપાયું હોય તો તેમના સુધી આ વિડીયો શેર કરજો. આભાર.